સમાચાર રાજકોટથી, જ્યાં ભગવતીપરામાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. 5 જેટલા લોકો એક ઓટો રિક્ષા ચાલક પર તૂટી પડ્યા હતા. મારામારીમાં ઓટો ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા હતા. ભગવતીપરામાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને એક ટીમ સિવિલ હોસ્પિટલ તપાસ માટે પહોંચી હતી. તેના કેટલાક વિઝ્યુઅલ પણ સામે આવ્યા છે. રાજકોટના બનાવ, જ્યાં ભગવતીપરામાં મારામારીનો બનાવ બન્યો છે. 5 જેટલા લોકો એક ઓટો રિક્ષા ચાલક પર તૂટી પડ્યા હતા. મારામારીમાં ઓટો ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયો છે, જેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ભગવતીપુરામાં પોલીસની અહીંયા ટીમ પહોંચી છે. પોલીસની ટીમ ઘટના સ્થળે છે અને સિવિલ હોસ્પિટલ પણ તપાસ અર્થે પોલીસની ટીમ અહીંયા પહોંચી છે. એક સીસીટીવી આવ્યા છે, જેમાં એક રિક્ષા ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો છે. એની પાછળ ઘણા બધા લોકો પડ્યા છે. એક્ટિવા પર સવાર થઈને રિક્ષા ચાલકને મારવા માટે જાણે કે આતુર હોય એવા વીડિયો સામે આવ્યા છે.
રાજકોટ શહેરના ભગવતીપરા વિસ્તારની અંદર મારામારીની ઘટના સામે આવી છે. 5 જેટલા લોકોએ એક ઓટો રિક્ષા ચાલક ઉપર હુમલો કર્યાની પ્રાથમિક વિગત છે તે સામે આવી છે. આ દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, જે ઓટો રિક્ષાની અંદર જે તોડફોડ થઈ છે, ખુલ્લી હથિયાર સાથે આ ઘટના બન્યા હોવાની પ્રાથમિક વિગત છે તે સામે આવી છે. આ દ્રશ્યો ભગવતીપરા વિસ્તારના છે કે જ્યાં તમે દ્રશ્યો લાઈવ જોઈ રહ્યા છો. બીજી બાજુ જે રીતના આખી આ ઘટનાની વાત કરીએ તો પોલીસ છે તે પણ અત્યારે તાબડતોબ આ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. પોલીસ દ્વારા પણ સમગ્ર મામલે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબી હોય, આ તમામ ટીમો છે તે અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. આસપાસના વિસ્તારના લોકો છે તેને લઈને પણ પૂછપરછ છે તે કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકો પણ અત્યારે આ બહાર નીકળી ચૂક્યા છે. જે ઘટનાને લઈને લોકોમાં પણ ચર્ચા છે તેણે જોર પકડ્યું છે. એટલે જે રીતના વાત કરવામાં આવે તો આસપાસના લોકો છે તેઓ પણ અત્યારે છે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. સ્થાનિક લોકો છે તેની પણ પૂછપરછ છે તે પૂછપરછ છે તે કરતા જોવા મળી રહ્યા છે. પોલીસ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરના જે ભગવતીપરા વિસ્તારની અંદર જે રીતના ઘટના બની છે તેને લઈને રાજકોટ શહેર એસઓજી, સ્થાનિક પોલીસ છે, આ તમામ લોકો અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. જે આખો આ વિસ્તાર છે કે જે શરૂઆત જે આ ચોક છે, ચોકથી આ શરૂઆત થયા હોવાની પ્રાથમિક વિગત છે તે કહી શકાય છે, કારણ કે ત્યાં પણ ઓટો રિક્ષાના કાચ છે તે પડેલા જોવા મળી રહ્યા છે. આખો વિસ્તાર જે શહેર વિસ્તાર છે તેને થોડી વાર માટે બાનમાં લેવામાં આવ્યા હોવાની વાત છે તે કહી શકાય કે સામે આવી છે. એટલે કહી શકાય કે જે આખી આ ઘટના બની છે તેને લઈને સ્થાનિક પોલીસ છે તે પણ તપાસ અર્થે જોડાણી છે. એસઓજીની ટીમ છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળે છે તે પહોંચી છે. આ જોઈ રહ્યા છો કે આખી ઘટનાની શરૂઆત જે અહીંથી થયા હોવાની પ્રાથમિક વિગત છે તે સામે આવી છે અને સમગ્ર મામલે હાલ એસઓજીની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે. અલગ અલગ ટીમો બનાવીને આ સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસની એસઓજીની ટીમ છે તેને જાણ થતાની સાથે જ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. સમગ્ર મામલે પ્રાથમિક વિગત છે તે મેળવવામાં આવી છે, જેમાં પ્રાથમિક વિગત જે સામે આવી છે એમાં 5 જેટલા લોકો છે તે અત્યારે સામે આવ્યા હતા, પાછળ ઓટો રિક્ષાની પાછળ પહોંચ્યા હતા અને ત્યાં આ જ સ્થળ ઉપરથી ઓટો રિક્ષા ઉપર હુમલો કર્યાની વિગત છે તે સામે. ત્યારબાદ ઓટો રિક્ષા જે શેરી છે આ બાજુની શેરીમાં છે તે ગઈ હતી અને ત્યાં તેનો પીછો કરી અને તોડફોડ કર્યા હોવાની વિગત છે તે સામે આવી છે. એટલે કહી શકાય હાલ સમગ્ર મામલે છે તે પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે મારામારી થઈ છે તેની પાછળના કારણો શું છે તેને લઈને અલગ અલગ ટીમો છે તે કામે લાગી છે. આસપાસના સીસીટીવી હોય તો તેની પણ ચકાસણી છે તે હાલ શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ. રાજકોટના ભગવતીપરામાં જે બબાલ થઈ છે તેમનો પરિવાર, જેમાંથી જે એક વ્યક્તિ છે ઈજાગ્રસ્ત થયો છે. શું નામ બેન? શું થયું તું? શું ઘટના
એ મારો છોકરો અને સમીર બે રિક્ષા લઈને ચા પીવા નીકળ્યા એ લોકો. તો આ મારા છોકરાને કે તને નહીં મારી, તને નહીં મારી એમ કરીને 8-10 જણા આવીને મારી રિક્ષામાં તોડફોડ બધી કરી નાખી, ભૂકો બોલાવી લીધો અને સમીરના હાથ પગ ભાંગી નાખ્યા. અને એમ કે અમારું કોઈ કાંઈ નહીં કરી લે, અમારું કોઈ કાંઈ નહીં તોડી લે, પોલીસે અમારી બધું અમારું આમ આમ ઘા કરશું ને તો મોઢું બંધ થઈ જશે, તમે શું કરી લેશો? એ અવારનવાર અમને આવી ધમકી રહ્યા અને ઘર ઉપર આવે છે, એ લોકોની ગેંગ છે અને પુલ ઉપરથી અમારા છોકરા નીકળી નથી શકતા. આજે કેટલા વર્ષ કજિયો થયો તો અમારા છોકરા પુલ ચડી નથી જતા એ લોકોને. અને સામે છે એક શું નામ ઓલાનું, એક ગવલો છે બાવાજી અને એક ઝગલો છે મંડપ વાળો.
છે? સામે કોણ હતું?
એ ઝગલાના ભાઈ લાંગડાના છોકરા ત્રણ અને બીજા ત્રણ કોરીના છે, બાજુમાં જ રહીએ છે. એ 5-6 જણા એક જાયલો છે સંધિ.
આ બધાએ હુમલો કર્યો.
આજ બધા હુમલો કર્યો, તલવારું પાઇપ ને ધારિયાના, સમીરના હાથ પગ પૂરા ભાંગી નાખ્યા છે. સમીરને કાંઈ હોશ હવસ નથી અત્યારે અને દવાખાને હું જ લઈને આવી છું. અને એ કે તમને મારી નાખશું. મારો છોકરો ગાય ગાય અમને ફોન કર્યો કે અહીંયા જલ્દી આવો, નાખા સમલાને મારી નાખશે.
ઈ શેરીમાં જ તમે રહ્યો છો?
ના, એ શેરીમાં અમે આગળની શેરીમાં રહી છે ને હુમલો અહીંયા જે માડી ચાની હોટલ રહી ને અહીંયા ચા પીવા ગયા હતા બે રિક્ષા લઈને જોઈ ગયા ને રિક્ષામાં તો વાંહી બધા આવી ગયા અને મારકૂટ કરી ગયા. મારી રિક્ષાનો ભૂક્કો બોલાવી દીધો છે. અને હવે એનો પૂરેપૂરો તમે નિકાલ કરો. આ અવારનવાર બધાને દાબ દઈએ છે એરિયા.
પોલીસ પાસે શું માંગ છે?
અમે પોલીસ પાસે માંગ છે કે તમે આનો રસ્તો કરો, નકર અમે પૂરો પરિવાર દવા પીની બધાના હું નામ લખાવીશ. મને હવે કોઈની કઈ બીક નથી. હું દવાની શીશી હમણાં જ મંગાવીને સામે જ પીશ. જો આની કાંઈ તમે નિર્ણય પોલીસ વાળા જઈ આવે તો અમને સમજાવીને વયા જાય. તમે ન બોલતો તમે એ લોકોની માર ખાઈ લઈએ ભીભળવાવની.
ખદડા અહીંયા લતામાં ને લતામાં પાવર કરે છે, એરિયા ભાવૈયા. આ 5-6 વર્ષથી અમને હેરાન કરે છે. પેલા અમારા છોકરાને વાઘ ગુના વગરનો ગાડીમાં આવ્યો ને દરાનને મારી ગયા અને હાથ પગ ભાંગી ગયા. ત્યાં અમે અહીંયા આવ્યા, ત્યાં અમને પોલીસ ઘરે કહેવાય.
બીજી વાર ઘટના આવી.
આ ત્રીજી ચોથી વાર થઈ. ત્યાં અમારા છોકરાના હાથ પગ ભાંગી નાખ્યા, ત્યાં અમને પોલીસ ઘરે આવીને કે તમે કાંઈ બોલતા નહીં તો એ તમને રૂપિયા ધરવી દે. એ લોકોને શેનો આટલો બધો ભાવ છે ને એનો પૂરો તમે નિકાલ કરો ને એનો કરો, નકર અમે પૂરો પરિવાર દવા પીવા તૈયાર થઈ. હું અત્યારે મેડિકલમાંથી માકડની દવા લઈને આવું છું અને અહીંયા જ ઊભી રહીને પીશું દવા, અને બધાના પૂરા પરિવારના નામ લખાવીશ. એનો હવે ફેસલો પોલીસને કઈ તમે પૂરો પૂરો લઈને અમારી સામે એ લોકોને કરો. તમે જઈ તમને બધું દઈ દે, તમે નીકળી જાઓ.
છેલ્લા 5-6 વર્ષથી ત્રાસ હતો, પરિવાર છે તે પણ ત્રાસી ચૂક્યો છે ને દવા પીવાની વાત કરી રહ્યો છે.
ઓલા ગવલા એક છોકરાને મારી નાખ્યો છે, એટલે ગવલાને પાવર છે કે પોલીસે કાંઈ નથી કરી લીધી.
જે
હું 4-5 વર્ષ જેલમાં લઈ, પેલા એક છોકરાને મારી નાખ્યો એને, તો એને એ પાવર છે કે આ મને શું કરી લેશે, હું 4-5 વર્ષ રહી આવીશ, પણ તું મારીને હાથ તો અડા, તારી નાનીની નાની યાદ કરાવી દઉં.
આ આક્રોશ છે તે મહિલાનો, કારણ કે તેના જ પુત્ર ઉપર હુમલો થયો છે. આ કહી રહ્યા છે જે છે વારંવાર આ જ પરિસ્થિતિ થઈ છે. છેલ્લા 5 વર્ષથી હેરાન છે તે કરતો હતો અને આજે જે રીતના હુમલો થયો છે અને આજે હાલ જે સારવાર છે તેની ઉપર પુત્ર છે તે સારવાર લઈ રહ્યો છે અને માતાનો રોષ છે તે જોવા મળ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.